ડભોઈ તાલુકાના 12 શાળાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડભોઈ તાલુકાના અમરેશ્વર ગામ ખાતે ખાતમુહૂર્ત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરાયું. ડભોઈ તાલુકામાં સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત કુલ રૂપિયા 9.16 કરોડના ખર્ચે 12 પ્રાથમિક શાળાઓમાં 46 ઓરડા બનાવવાનું કામનું અમરેશ્વર ગામ ખાતે ખાતમુહૂર્ત કર્યું. ડભોઈ તાલુકાનું પલાસવાડા, કરનેટ, અમરેશ્વર, સિંધિયાપુરા, ભિલોડિયા, ઢાલનગર વસાહત, સુંદરકુવા, સીતપુર, ભાલોદરા, પારાગામ, સોમપુરા ગામની પ્રાથમિક શાળાઓને લાભ મળશે. ડભોઈ તાલુકાના અમરેશ્વર ગામ સહિત 12 ગામોની નવીન શાળાના 46 ઓરડા 9 કરોડ 16 લાખના ખર્ચે મંજૂર થયા હોય જેનું આજ રોજ ખાતમુહૂર્ત ડભોઈ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજુભાઈ તડવી, તાલુકા પંચાયતના માજી સદસ્ય અને ભાજપ સમગ્ર અગ્રણી ભાવેશભાઈ પટેલ, સરપંચો અને શિક્ષકો, ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે 12 જેટલી શાળાઓનો ઓરડાઓનું આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એમાં 46 ઓરડા બનાવવામાં આવશે અને 9 કરોડ 16 લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આજે અહીંયા અમરેશ્વર, જે ડભોઈ તાલુકાનું છેવાડાનું ગામ કહેવાય, ત્યાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અહીંયાથી જ આ તમામ ગામો બાર બાર એટલે કે પલાસવાડા, કરનેટ, અમરેશ્વર, સિંધિયાપુરા, ભિલોડિયા, ઢાલનગર, સુંદરકુવા, કુમાર, ડભોઈ, સિદ્ધપુર, ભાલોદરા, પારાગામ અને સોમપુરા, આમ કરીને 12 ગામોમાં 46 ઓરડાઓ આજે મંજૂર કરવામાં આવે છે. એનું ભૂમિપૂજન અહીંયાથી કરવામાં આવે છે અને હવે આવતીકાલથી આ તમામ ઠેકાણે કામગીરી શરૂ થશે. ટોટલ 9 કરોડ 16 લાખ રૂપિયા આના માટે ફાળવવામાં આવ્યા છે.